કેમ થાય કંચન?
થાકી ગઈ.
થાકી જા. અહીંથી આમ જો હેઠે ઉતરવાનું થાય ને ત્યાંથી આમ દર દર તો બી જવું. ઠાર કેટલો છે?
બાપા તમને દેડો.
હજી સળીએ તો ઉતરવાની વાત.
પ્રીતિ, ભગુડા એટલે ગરદી છે, Bagdana કેટલી ગરદી છે વિચાર કર. કેમ કે આજે પૂનમ છે તો ભગુડામાં એટલી ગરદી હોય તો Bagdana બહુ ઝાઝી ગરદી છે.
હા હા હા, તો ગરદી તો થાય. એકની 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 પકડ કર ચલવાની, વરના કોઈ ભૂલાઈ જાય એમાં.
ખોવાઈ જાય.
હા. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં.
મને ઉધરે આવે છે. તો આજે છે શું છે પ્રીતિ?
Guru Punam.
હા, મેં પ્રીતિની ખબર. આજે છે Guru Punam. Bagdana જવાનું બધા નક્કી કર્યું છે. કેમ લાગે કંચન? કંચન આવવાનું છે? હા હા, કયું ના કકરાટ કરે, કેટલી વાર લાગશે, આમ લાગશે.
કંચન મને મેં નથી આવતી તો ત્યારથી જા રહી છે કા?
હે, તું ત્યાર થઈ ગઈ?
હું તો ત્યારથી.
કેટલી વાર લાગે?
તો હું આજ તો ફ્રેન્ડ હું આજ ફાઇનલી મસ્તની Guru Punam રહી ગઈ હો.
પ્રીતિ Guru Punam રહી છે. હું રહ્યો હતો ને પણ પાછો મને મોડું મોડું આમ જો મારા નથી રહ્યું, મને આપણે ભીખા રહી કે નહીં, એટલે મેં નાસ્તો કરી લીધો. તમારે જવાનું છે Bagdana. તો કંચન ક્યાં ભાઈ ક્યાં?
હું જાઉં, તમે હાલ આવજો. હા, હું કેમ નથી પહેરી? મારા કાનમાં આવતા નથી, દુખે. આ હું આ કાઢ નાખું તો બોલે.
ભાઈ ઓલી પહેલા હાસી એક દી
ન રે બાપા, આવતા નથી પાસ.
કોક કે આને કોઈ લઈ નથી દીધું.
કોણ કે?
તો
આ કાઢી નાખું.
એમની
કેવા લાગે હો, કેવા લવક લવક થાય આમાં.
આમાં જ દુખે.
તો દુખે.
તો કોણ કોણ આવે છે? સતો આવે છે કે નથી આવતું? સતો નથી આવતું. તો અમે જઈએ ઘરે ના કોણ મારી બેન જાગો, પછી હું ને પ્રીતિ ને હર્ષી ને કંચન પાંચ ને માં મારા મમ્મી, એટલે અમે છ.
ને માં.
તો અમે જઈએ છીએ મેજિક લઈને, કેમ કે ટુ વ્હીલર તો છ જણાને કેમ ભેગું કરવું, એટલે એક ટુ વ્હીલ છે એની કરતાં બધા જવાના છે મેજિક લઈને. તો કંચનને હરખ કેટલો છે કંચન? હે, કેટલા પૈસા વાપરો લીધા?
Bagdana કાંઈ લીધું નથી, Bagdana પુગાડી.
Bagdana પોગે જઈને દર્શન કરી લઈ બાપા સીતારામના.
ઓના હાલતા ચાલતા પ્લાન કેન્સલ થઈ જાય બાપા.
ના હવે એટલા ચાર થઈ જાય છે તો પ્લાન કેન્સલ. કેમ કે હાસી વાત છે, અમે એક સવારના તો 7 વાગ્યાના વિચાર
હાંજેથી હાંજેથી હાંજે.
કરી કરીને ચાર કર્યા આમ.
મારા મમ્મી તો ચાર જ થતા હતા કોઈ રીતે. પછી પ્રેરણા ત્યારે ચાર કર્યા, નાય છે, નાઈને ફ્રેશ થાય પછી અમે નીકળીએ. અને રસ્તામાં વેકરો પડ્યો છે એટલે થોડું મોડું મોડું જવું પડશે, કેમ કે રસ્તામાં મેજિક નહીં નીકળે, મેજિક બધા જાય છે એટલે થોડુંક વાર લાગશે. એ તું આવસ હે છોકરા આવસ?
સડે નહીં.
વિવો મારો બોલતો એક ગયો છે કાલુ ગેલું. હે આવન છે ને તારે? આવન છે ને બેટા? હેલા.
હા.
રેડી?
ચલીએ, હું તો કેદું ને રેડી થઈ ગઈ.
કે તું ને રેડી છે? તમારી બેન ને મારા મમ્મી અને હર્ષી અને આ કંચન અને મારા ભાઈના બે ત્રણ છોકરા છે. એક જ કોણ આવે? રવિ? રવિ આવે.
ભગુડા પહેલા આવ્યા છે, કેમ કે ભગુડા રસ્તામાં આવે છે ને Bagdana થોડુંક પહેલી સાઈડ રહે છે, એટલે ગાડી પાર્કિંગમાં મૂકી દીધી છે અને અહીંથી હાલીને જવાનું છે આપણે દર્શન કરવા. કંચન, કેવી ખુશી થાય છે?
મજા આવે.
હે, મજા આવે છે.
મજા આવે.
ટ્રાફિક એટલે તમે જોઈ શકો છો, ફૂલ ટ્રાફિક છે અત્યારે. અંદર હાલવાની એમ કેટલી 15-20 મિનિટ છે ખાલી દર્શન કરતા. પ્રીતિને ગોતતા તમારે ગળદી નથી, અમારે બહુ ગળદી છે સાહેબ.
5 મિનિટ,
તારે વાર નથી લાગી ને?
5 મિનિટ.
અમારા આ સાઈડ તો અહીંયા બધી લાઈન છે, તમારે લાઈન જ નથી.
હા,
તો
અંદર હું મોબાઈલ વીડિયો લેવા ચાલુ કરતી હતી તો ઓલા ભાઈ ભારી ગયા, બોલા કોઈ મોબાઈલ ચાલુ કરતા નહીં. હું પાછા બંધ કરી નાખી.
મોબાઈલ અલાઉડ છે નહીં તો પછી ના જ પડે. મેં તને ના પાડી હતી મોબાઈલ નહીં કાઢતી.
પગે લાગતા હો.
મને લાગે સુકે સુકે લઈ લેતો તો.
ચૂપકે ચૂપકે ભગુડા દર્શન થઈ ગયા છે. પ્રીતિ, ભગુડા એટલે ગળદી છે, Bagdana કેટલી ગળદી છે વિચાર કર. કેમ કે આજે પૂનમ છે તો ભગુડામાં એટલી ગળદી હોય તો Bagdana બહુ ઝાઝી ગળદી છે.
હા હા હા, તો ગળદી તો થાય.
હે તો
એકની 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 પકડ કર ચલવાની, વરના કોઈ ભૂલાઈ જાય એમાં.
ખોવાઈ જાય એમ, આગળ ખોવાઈ જાય પાછી ખોવાઈ જાય.
હા,
તો કંચન એમ કહે છે ઉપર એક મંદિર છે, જો અમે દેખાય અહીં જે રસ્તો છે ત્યાંથી ચડીને ઉપર જવાનું, તો ત્યાં દર્શન કરવા જવું છે કંચન એમ કહે છે. તારે પ્રીતિ
મારે તો જવું પડશે ને, હું એકલી નીચે થોડી રહું, જાઉં તો.
બધા જાય તો હું જાઉં એમ.
હા, અંદર
હે હા ભાઈ, લ્યો તમને લઈ લે. તો ભાઈ મારા સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા છે. હાલો. હા હા,
સપોર્ટ કરતા રહો, આવો ને આવો.
એટલા ગરમી હો રહા હે, ખબર નથી પડતા.
વરસાદ આવવાનો છે જ લાગે છે કે પલરીને જ જવાનું રહે ઘરે.
અહીંયા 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 રૂમાલ પલરી ગયા, પસીના જ હતા.
તો બહુ ગરમી છે, આગળ છાંટા ચાલુ હતા, ઘરે રહી ગયા છે અત્યારે. કેમ થાય પ્રીતિ, સડે જાય?
ચડાઈ તો જાય પર થાકી ગઈ,
અહીંથી જો એક નંબર ભગુડાનો વ્યૂ એક નંબર આવે છે. જો કેમ થાય કંચન,
થાકી ગઈ.
થાકી જા? આમ રિવર્સમાં સડી જાવ મારે જેમ.
કઈ નહીં બાપા,
એ થાકી તો જાએંગે ને બિચારી. આ જો લીજે તો ઠેલો લીજે
ઠેલી આપી એમ.
પાણી છે, પાણી પી ગયા.
હે અહીંથી આમ જો હેઠે ઉતરવાનું થાય ને ત્યાંથી આમ દર દર તો બી જવું.
ચલી.
હા, અરે બાપા, તમને દેડવશું, તમને દેડવશું.
ઢાર કેટલો છે? હે તો કેટલો ઢાર છે પણ હજી.
હજી સડીએ, હજી સડીએ તો ઉતરવાની વાત તો.
હા, એ તો ચડાય નથી કા પૂરું. હા, ઢાર પણ બહુ છે. અહીંથી તો પ્રીતિ આ સાઈડ
હોય લાગે કે આ તો કેવા છે.
હાલે રાખો ચડાય. પ્રીતિ કેમ એટલી બધી પાછળ? ચપ્પલ અહીંયા કાઢો છે ઉપર.
જુનાગઢના ડુંગરામાં કેમ ચડવો સોમાં?
જુનાગઢનો ડુંગરો ચડાઈ જાય, ચડાય જાય એમ લાગે.
ન ચડાય બાપા.
પ્રીતિ તો આ જો ભાઈ મારા માનની હારું હેરેલી. હવે માં જેટલી ચાલી હતી
થાકી ગઈ.
થાકી થોડા જતા આમ ધોવાડીને ચડી જાય માણા.
સડીએ
એમાંથી ગિરનાર ચડો તો ગિરનાર કેમ ચડી?
એક બાર સડી ગઈ.
હજી એક વાર જવું પડે ગિરનાર, બે વાર ચડવો પડે. કેમ લાગે છે નજારો?
નજારા લાગે કુવા ખાઈ જેવા,
અહીંથી ગયો દેઠી.
મરી જાય. ફ્રેન્ડ જોઈ લીજો, અહીંયા કેવા નાના નાના ગાડી, કેવા મોટા ગાડી પર નાના નાના દેખે. માણસો તો લાગે કે સાંકલીનું બસા જેવડી.
જો લીજે કેવા બાબુ, પાર્કિંગ માં હમ લોગ કા મેજિક દિખે.
આ તો નીચે એટલે અમે ઉપર આવી ગયા છીએ. હા જરૂર, આપણું મેજિક દેખાય, દેખાય, આપણું મેજિક દેખાય છે અહીંથી. તો પ્રીતિ હવે નીચે જાઉં.
હા હા, તો હજી
કંચન આમ બેસી ગયા, પોરો ખાઈ ગયા, થાકી ગયા.
મને મજા આવે.
અહીંથી નીકળી જાય, મજા આવે તો રોકાઈ જવું છે.
અહીંયા છોકરી આવે.
દર્શન કર્યા કંચન? તો મારે બાકી છે, મારે તો ચાલો જવું નીચે હવે દર્શન કરીને. ઉપર ખોડિયારમાંના દર્શન કરી લીધા છે અને કંચન હવે ક્યાં જવાનું છે?
Bagdana.
કંચન બેન જોઈ લીજે, અહીંયા તો સંપલે ભૂલી નહીં ગઈ.
મારે સાપલ ભૂલી ગયો હું તો ભાઈ તમારે લ્યો એમ.
હારા હુઆ કે બીવા કો ના ભૂલ કર કે આય. હા
એમાં પાછા કોકને લેવા મોકલો, ઓલો છોકરા મારા ભાઈને તો યાર બીજાને લઈને આવશે, તમારે પાછું જવાનું કે બસ
બીજાના જ લઈને આવ્યો. હાસી વાત.
જોઈ લીજે,
અબર લાવે છે, લાવે જાડી, લાવે છે, કોના જાડી.
લાવા તો દીજે, લાવા તો દીજે.
એને કરતા કંચન સપ્પલે જાતા કરી ગયો
તો જોઈ લીજે અહીંયા,
તો હું એમ જ કહેતી હતી, જાતા જ કરતી.
તો હું
તો જોઈ લીજે અહીંયા સંપલ બીજા કોકને લઈને આવ્યા.
એમાં કઈ હતું નહીં. જોઈ લે, કોકના નવા લઈને આવ્યો હોય બાપ,
જોઈ લીજે,
દયાઓ
નવા લઈને આવ્યો.
દયાઓ પાછા જાઓ, મેકતા હો લેતા હો, જાઓ જાઓ, બિચારા કોકના દઈ આવો
જોઈ લીજે, જોઈ લીજે. આ સંપલ બીજાની છે, આ કંચન બેન નથી. જઈએ હવે આગળ.
કોકના. એની કરતા એમને પેલા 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 તમે જ જાઓ હોત તો.
હું અહીંયા ટેકરી બનાવશું તો જેટલા મહેલની હું ટેકરી બનાવું એટલા મહેલનું મારા ઘરે મારા ઘર બને.
હો
તો હું 5 બનાવું તો મારા 5 મહેલના બની જાય.
હે એવું હોય તો પ્રીતિ અહીંયા ટેકરી કરે છે કે 5 પાણા મૂકીને 5 મારની ટેકરી કરીને એટલે કે 5 મારનું મારે મકાન થઈ જાય. વાહ વાહ. તો પ્રીતિ 6 પાણા મૂકી દેજે નહીં.
હા બે અહીંયા, હા હા મૂક દેંગે. 3 4 ઓયા તો પડે.
હે 6 પડવું ન દો તો મકાન પડી જાય પાછું.
અબ સે બનાવી નાખે.
લ્યો પાછું મકાન બનાવવાનું છે,
હા પાછો બગાડ નાખે, બગાડ નાખે પાછી રેતા નથી આને ઉપર. બે બે પછી આ બનાયા હુઆ આ નો લેવાય કા
કોકનું પાડી નહીં નાખવાનું.
નહીં, કોકને પાડવાનું નહીં હો. 3 4 ઓય હો હો 5.
થઈ ગયું,
હજી એક ઓર નાખે. બાબુ બાબુ મને આ લેતી છે.
હાલો નીકળીએ. શું લેવું આવડો?
હા સરખી.
આને શું કરી
નસાવ સકાવ
ચકાવું? આ જોઈ લે ને, આમ જો શકે છે.
નો એક લે દીશે
હે ભાઈ આનું શું છે? હા 20 રૂપિયા લેવું છે, લઈ લે, લે લઈ લે ભાઈ. ભાઈ એક આપી ગયો તો
બ્લુ વાલા.
તારે કેવું લેવું લઈ લે.
હા લાઈ.
હા લે બસ હરખાજી.
આપ તો સકા ના રહે हैं, પવન માં લે ફૂક મારવાથી નહીં.
આવું નાના છોકરા જેવું લે છે જો પ્રીતિ. આવું શું કર્યા ને તું?
હું તો રમું.
આવું મને તે કીધું ને ઘરે તને ઓલે આપણે કોલગેટ બ્રશ કરીને એને કાપીને આવું બનાવી દે તને મસ્ત નું આવું પવનનું ઓલું થાય એવું.
તો આ તૂટી જાય તો મને બનાવી દીશે કા?
હા ઘરે બનાવી દે. બાકી
તો ફ્રેન્ડ હું મસ્તની લઈ લીધી નથી સકરી જોઈ લીજે તો કેવી શકે જોઈ લીજે, હું સકાવ જોઈ લીજે, જોઈ લીજે કેવું મસ્ત ચાલે. તો હવે મારા મોબાઈલમાં ચાર્જિંગ ઓછા થઈ ગયા છે, તો આ છે મારા પાવર બેંક, તો હું નાખ જરીક ચાર્જિંગમાં, તો મારા ચાર્જિંગ થઈ જાય કે તાકી અગલા ધામ પે જાય ન.
Bagdana પહોંચી ગયા બધી પાવર બેંક.
કાં જવાની?
Bagdana.
તો કાં જવાની?
Bagdana જવાનું છે, ત્યાં બધી ચાર્જિંગ મૂકી દે તો થઈ જાય. અત્યારે 10% છે એમ.
હા, તો હું હવે નાખી દે ચાર્જિંગમાં તો મારા થઈ જાય.
એમ તો બીજો મોબાઈલ છે પણ આમાં 45% છે, એટલે એમાં કરી લેવું.
તો આમાં
એવું લાગે આમાં ઉતાર લેવું આપણે, બહુ ન્યુ ચાર્જિંગ થાય તો.
હા, તો ચલીએ, હું નાખી દે આમાં.
ચાલો હવે Bagdana મળીએ આપણે ફ્રેન્ડ.
આ બધાય અંદર અંદરમાં ભાગ ખાય હજી બધાય, હજી માં કંચનબેન હર્ષિબિયા બધાય હજી વાટે ઊભે હે બહાર કી કબ આવે.
Bagdana પહોંચી ગયા છે, દર્શન કરવા જાય છે. ટ્રાફિક ફૂલ અહીંયા પણ છે. તો હાલીને મેજિક બહુ આગું મૂક્યું છે ને, હાલીને આવ્યો છે, કેમ કે મેજિક તો હાલે એમ જ હતું અને અવાજ બહુ વધારે છે એટલે અવાજ ઓછો હોય
યસ, તો મારા હાથ ના સડેગા વરના હું ભૂલાઈ જાઉં.
નહીં ભૂલા, હું હારે રાખી તને.
હા ચલીએ.
તો જો મંદિર
આ તો લગ રહા હે કે ચાંદીનું મંદિર છે.
હે ચાંદીનો ને આરસપાણાનું.
આરસપણાનિયા.
હો જો મંદિર જોઈ લ્યો એકવાર.
તો આ તો અમારે અહીંયા સિનેમેટિક વા.
અને Jaybapasitaram કોમેન્ટ કરી દેજો બધાય. તો ઉપર જવું છે પ્રીતિ દર્શન કરવા?
હા ચલીએ ચલીએ.
પ્રસાદી કોના ભાગમાં હોય એને પાસે પૂનમના દિવસે, એટલે ભલે ગળદી છે થોડીક પણ પ્રસાદી લીધા વગર નથી જતા.
હું તો ગોતીન ગોતીન અહીંયા પાસે બેહી ગઈ, એટલા ટ્રાફિક હે તો હોત બેહી ગઈ.
મેં કીધું ટ્રાફિક જમવા છે તો ભેગા થઈ ગયા કાંઈ.
તો આમ તો ખાવા મળી, મને પેલા મળી ગયા. આ ખાધે રખે હવે કાંઈ નથી, હવે એવા છે મસ્ત.
જમી લે
નહીં કાઢો, હું જોઉં આ કેવા લાગે.
પ્રીતિ, તો કેવું લેવાનું કે છે? હે આવું લેવું?
પેર આ પેર
એટલે હું જોઉં છે. હા
મને દેખે એમાં કેવા લાગે.
દેખાય સસલું લાગે છે.
હું પીતી હું ખાવ.
મને બીક લાગે તારી પાસે. લઈ લો કંચન. વિવા જોઈ લે, વિવા વિવા આવું લેવું? આવું કેટલાનું છે ભાઈ? 20 રૂપિયા. હા પ્રસાદ લઈ જાઓ પ્રીતિ. તો હવે આવું છે ભાઈ, માયક લેવું, માયક એને એને આવું લેવું, પીપી પારું.
હા હવે કાંઈ નહીં. આ લેવા તારે ઘોડા લેવા, ઘોડા.
હા આને જોતું.
આ
હા જો આ તારે લીધું. તો દર્શન થઈ ગયા છે અને હવે ખરીદી કરવા જાય. જોઈ પ્રીતિ હું લે છે અને અહીંથી સીધા આપણે મેજિક નીકળી જવાનું છે હવે. ને વાગી ગયા છે 4, અત્યારે 4 વાગી જશે.
યસ, હું જાઉં ખરીદી કરવા.
હવે બહુ ખોટી ન પ્રીતિ, હજી 2-3 કલાક આપણે ઘરે પોગતા હતા.
5 મિનિટમાં થઈ જાય.
હું લેવાનું છે અત્યારે?
જોएंगे તો ખબર પડે.
5-5 મિનિટ કરીને 4 વાગ્યા છે. બે ખાલી ભગુડા Bagdana બે ધામમાં 4 વાગી જશે. તો હજી પછી સાંજે 6-7 વાગ્યા પહેલા ઘેર પહોંચવાનું છે આપણે.
તો ચલીએ ના, તો પહોંચી જાએંગે. ઘાઘા મેજિક સે લાઈન નાખેગા.
હાલો કંચન રેડી? હવે કઈ લેવા જવાનું છે? બધું લેવાનું તો બાકી છે કેવું પ્રીતિ?
આ પડે.
હે એ ભાઈ પાસે હાલે એમ ને?
ઓલા જો બજાવે ઓલા લઈ લેવાય.
વિવો જોવે, વિવા માટે રમકડું લીધું છે.
આ છે હોરન લેવાય.
લેવો લે વિવા.
કેટલામાં આપો બેન? 2 રૂપિયામાં એક.
તારે હાટુ વિવા હાટુ?
વિવાહ લેવાની?
હે હા કા વિવા તો લીધું, પણ કઈ વિવા બતાડ તો.
આ એ આને કરતા આ હાલ લાગે.
કંચન એમ તો વિવા નહીં તો ખોટું બોલ, કંચને લીધું છે.
ત્યાં લીધું. આ હાલ લાગે કલર.
હા, એ આ મેં લીધું.
અહીંયા રાખો.
આ તો લઈ લીજે ના.
વિવાહ હાટુ આઈફોન લેવો પણ બહુ મોંઘો છે,
આઈફોન લીધો તે વિવા હાટુ.
કેટલાની આવે?
હેલો પછી વિવો કે હાલો, એમાં પાવર
50 રૂપિયાનો.
એ
નાખવા પડતા.
આ છે ને, આ ઉખેડવું પડે.
એ
બસ ઓલા બેન નું લેવાની કાંઈ ને તમે ખાલી
હું મેં કીધી રામીબેન. હા ફૂલ કેટલામાં?
500
હારામાં હારા. મારા ફૂલદડા વહી ગયા ઓલા બાજુ.
નહીં નહીં જાય આમ છે.
લઈ લે, લેવી તું.
ચલી એ બેન, હું આ તારા કાંઈ નથી લીધી હો.
ચાલો જાવું કંચન લેવા જો. તો વિવાડો પેપોડો લીધો છે, વિવો ભલે વગેરે કરે.
આને લેવી વ્યો, આ ઈવાને આને
કેટલા વાળી છે? લેઝર વાળી છે ને ઓલી લઈ લો, લેવી તો બે ભરણ લેવી. કંચને જો આ લીધો, પ્રીતિ લેવા ના પડે છે. પ્રીતિકા મોટા છે અને નાનો એવો ખાલી ફર્સ્ટ ટાઈપ લેવો છે. હા આ બહુ મોટો છે,
બે માર પાસે ઓ બેગ
પણ એ તો બેગ મોટી બહુ બેગ છે ને.
મોટી છે, એક નાની આ ધોઈ નહીં.
દર્શન કરીને મેજિકમાં આવી ગયા છે ને હવે જવાનું છે આપણે અહીંથી સીધા ઘરે. બહુ વાર લાગી જાય, અત્યારે વાગી જશે 5. કંચન, ઓ કંચન, હવે સીધું ઘરે ને? હવે કઈ જવાનું છે?
બાબા મારા એક બાલ પાકી ગયા હે, જોઈએ ધોરા નથી થઈ ગયા.
પાકી જા એટલે પાકી જાય, દોરો થઈ જાય તો પાકી જાઉં. પાકી જાઉં શું કઈ મેં તો કઈ કેમ પાકી જાઉં તો સમજ્યો નહીં ઘડીક. પ્રીતિ ત્યાં હું લીધું જો, પ્રીતિએ લીધું છે આ ફૂલડા મેજિકમાં લગાડવાના છે અને પ્રીતિનો ખબર નહીં વધે તો પ્રીતિને દેવાના છે.
હું એક કામ કરું એટલે લાવી એક.
હે પછી કેવું બીજા વ્લોગમાં એમ.
હા અભી વાત છે.
તો ફ્રેન્ડ હવે છે ને મોડું થઈ ગયું, જલ્દી ઘરે પહોંચી જાય, ઘરે જઈને વાતચીત કરી, ઘરે જઈને મળી જાય.
કંચન બેન મને પાણી મને ત્રેહ લાગા, આ ગરમ થઈ ગયા.
તારે એટલે કામ બોટલ ફેરો હાલે મેજિકમાં ગરમ થઈ ગયું. આવી ગયા છે ઘરે ને કંચન છે ને ઠેઠ તે કાનમાં પીપોડું વગાડતા આવે. 10 રૂપિયાનું પીપોડું લેવા ને વાંહે પડી જાય. કઈ પીપોડું કાશે લ્યો લાવો બતાડો તો કેવું
10 રૂપિયાનું 20 રૂપિયાનું છે, મૂકી દીધું.
જો ઓલા તારી નાખી ઓ બાપા.
પીપોડું. આ વિવાટો લેવા કે તમારે લેવા?
તો બાળી પૂછ પૂછ કરી નાખે, હવા નીકળી જાય.
તો વિવાટો ઓલી ફોર વ્હીલ લેવા. એટલે આ બહુ ભાગે ફોર વ્હીલ.
આ જો નોય, આ જોઈ લેજે ઠેકડા મારે જો લા તો ભાઈ.
મારે સાયકલમાં નાખવાનું પીપળું લે વિવાન સાયકલ.
જોઈએ બાબુ જોઈએ કે પગ પાસે આવશે.
હા, વિવાન સાયકલમાં નાખવાનું પીપળું લે.
ભાગે તો દેવાનું ના યો. જોઈ લીજે જોઈ લીજે જોઈ લીજે જોઈ લીજે જોઈ લીજે.
એટલે હા, એટલે એ તોય ભાગે ઊંધી કાં જો તો આ કંચન છે ને 20 રૂપિયાનું પીપોડું લેવા ને છેડો દે સલું હકારો ને ના વગાડવા આવતા
આમ જા આ વિક્રમ,
એ મારા સરખી
છે.
હા વિક્રમ, હા
કહો હે
તારી સરખી મને ખબર કામ પીડું મેજિક.
જા મેજિકમાં છે. આમ જા વિક્રમ, આઈ ગયા સસુદર લઈને.
એટલે આ તો આમ કેમ કરે નીકળ્યું મોઢું, આ ઊંચ મું હાલવા માંડ્યો. એ આમ કેમ કરે? લ્યો પડી જો, આ બીજાને ખવડાવો ખવડાવો.
રખીએ હરખા
હા એટલે હા એટલે દોડે છે.
બાજે બોલે.
આ એટલે હું વગાડું આ રીતના. અને ઊભો કરતો પ્રીતિ આ દબાવવાનું.
એ ઓલા ભાઈને કહેવાનું મરી ગયેલ ગોવા જેવા આપી દીધો મેં. હા છે.
બાપા ઓય બાપ, કંચન તો બેરા કરવાના ક્યાં આવે આપણને.
આ છે સોટા ભીમ.
તો ફ્રેન્ડ, આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરવાનો છે. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો, લાઈક શેર કમેન્ટ કરી નાખજો.
કરી નાખજો ગાઈસ, સબસ્ક્રાઇબ કરનિયા ભૂલી જવાનું નહીં.
ચેનલમાં નવા હોય તો કંચન હવે કાંક હક લેવું એક ધારા મંડાના. તો ફ્રેન્ડ બાપા, તો મળીએ કાલ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય.
હું ફાડ નાખી. તો બાય.
ટાઇટલ હરખું આપવાનું નથી, કેમ કે કંચન હરખા રહેતા જ નથી. એક ધારા કા કા કરે છે ને પીપોડું લે એટલે આવું છે લેઝર લાઈટ.
હા.
પ્રીતિ ઠાકીજી, હે એ પ્રીતિ ઠાકીજી, તો સુઈ જાવ, ખાવું પડશે કે આંખમાં ન કરે.
થાક તો લાગે ને. એ બાપા,
આના ઓલામાં કરો, હાલો હવે કેવું પાનમાં કેવું
આમાં બાજે, આમાં
બાજી
થાય ખબર.
બાજે જી.
હજી બધે તું.
એ કાનનો કેવું થાય પીપોડે મને હરસી કર્યું તો ખબર છે એટલે જ તને કર્યું મેં.
હા, પીપોડે તે એટલે આટલે તને કાનમાં કેવું થવા મળે
હું આંખેમાં કોણ નાખું?
એને ત્યાં ઈ લેઝર આવે, ઈ આંખમાં ન કરે હો. હું તારું શું હતું?
એ આ કે ખલની બાજે? એક ખલ બંધ થઈ ગયા, એક ખલ, બે ખલ, બે ખલ.
ક્યાં પગ હતો, ક્યાં હોય તો ટીલડી. ચાલો મળીએ કાલ, બાય બાય.